પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. યુથ હોસ્ટેલ પાલનપુર યુનિટ મારફતે આદિવાસી બાળકોને કપડા વિતરણનો કાર્યક્રમ યોજાયો.
યુથ હોસ્ટેલ ઓફ ઇન્ડિયાના પાલનપુર યુનિટ મારફતે રવિવારના રોજ બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના સોનવાડી પ્રાથમિક શાળાના બાળકોને નવા કપડાં આપવાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શાળાના ચારસો પચાસ જેટલા આદિવાસી બાળકોને યુનિટના ઉપપ્રમુખ અને કાર્યક્રમના દાતા મુકેશભાઈ બાલાણી તથા તેમના પરિવારના સભ્યો તેમજ યુનિટની ટીમ દ્વારા નવા કપડાં અને સેવ બુંદીના ફૂડનું પેકેટ વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે યુનિટે શાળા નક્કી કરવાથી લઈને તૈયારી સુધી સતત જહેમત ઉઠાવનાર યુનિટના સભ્ય હરેશભાઈ, દિલીપભાઈ અને શાળાના આચાર્ય અર્જુનભાઈની વિશેષ ઉપસ્થિતિમાં ડોક્ટર પ્રશાંતભાઈ ચૌધરી અને ડોક્ટર ચેતનભાઈ પટેલ તેમના પરિવાર સહિત હાજર રહ્યા તે બદલ તેમજ યુનિટના બાવીસ જેટલા સભ્યો તેમના પરિવાર સહિત ઉપસ્થિત રહેવા બદલ આભાર માન્યો હતો. આ કાર્યક્રમ અંગે ઉલ્લેખનીય વાત એ હતી કે નવા કપડાં અને સેવ બુંદીના ફૂડ પેકેટ મેળવ્યા પછી બાળકોના ચહેરા પર જે ખુશીઓના ભાવ હતા તે જોઈને ઉપસ્થિત સૌ સભ્યોની આંખોમાં એક સારું કાર્ય કર્યાનો સંતોષ દેખાઈ આવતો હતો. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ યુનિટના સભ્યો તથા તેમના પરિવારના સૌ સભ્યોએ બનાસ નદીમાં નહાવાનો આનંદ ઉઠાવ્યો તેમજ સૌ સભ્યોએ ભેગા થઈને બનાવેલા અલ્પાહારનો આ સ્વાદ માણ્યો હતો. અંતમાં યુનિટ તરફથી આનંદ ગંગવાલ, સુરેશભાઈ ખડાલિયા તથા કલ્પેશભાઈ રાવલે સંયુક્ત નિવેદનમાં જણાવ્યું કે છેલ્લા ચાર મહિનામાં યુનિટ તરફથી સિત્તેર હજાર જેટલા શીડ્સ બોલ તથા રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું તથા ડિસેમ્બર સુધીમાં એક લાખ રોપાઓના વિતરણનો ટાર્ગેટ રાખવામાં આવ્યો છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.